નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું DS digital વર્ક્સના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જોઈશું કે જન્મના પ્રમાણપત્રમાં માતાનું નામ સુધારવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે તેના વિશે આપણે વાત કરીશું. પરંતુ તે પહેલાં જો વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. જન્મના દાખલામાં માતાનું નામ સુધારવા માટે કયા કયા પુરાવાની જરૂર પડશે તે નીચે મુજબ છે. તો જેમાં માતાનો school leaving certificate, election card, passport, PAN card, driving licence, Aadhaar card, marriage certificate, electric bill, municipal tax bill, ration card અને જો બીજું બાળક હોય તો તેના જન્મના પ્રમાણપત્રની નકલ વગેરેમાંથી કોઈપણ ત્રણ પુરાવાની નકલ જોઈશે અને જો જરૂર હોય તો ફોટાવાળી અસલ કોર્ટ એફિડેવિટ જોઈશે, જો જન્મ મરણ વિભાગ તરફથી જણાવવામાં આવે તો. તો આટલા ડોક્યુમેન્ટ્સ મૂકવાથી તમે બાળકના જન્મના દાખલામાં માતાનું નામ સુધારી શકો છો. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.